ચાણસ્માના રણાસણ ગામે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું ભૂમિપૂજન કરાયું. પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ ઝીલિયા રોડ પર માતા પિતાનું ભક્તિધામ એટલે શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજ રોજ રવિવારના દિવસે બપોરે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનો તેમજ સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે નવનિર્માણ પામનાર શ્રી પરમાત્મા ધામ આશ્રમનું આજ રોજ શનિવારના દિવસે બપોરના 2 વાગે શાસ્ત્રીજી જયંતિભાઈ આચાર્યના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધુ સંતો સહિત પરમાત્મા ગામ આશ્રમના પૂજ્ય સંત શ્રી પ્રભુ પરમાનંદજી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાંજે 5 વાગ્યાના અરસામાં ડીજેના તાલ સાથે આશ્રમથી રણાસણ ગામની અંદર વિવિધ મંડળોની મહિલાઓ દ્વારા ડીજેના તાલ સાથે ભક્તિસભર ગુણગાન ગાતા ગાતા રણાસણ ગામે પહોંચ્યા હતા. ત્યાં સાધુ સંતોનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન સંતોના આશીર્વચન તથા ભજન સત્સંગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પૂર્વ મંત્રી રંજનીભાઈ પટેલ, એસ.કે. પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, દીપમાલાબેન પટેલ, જયંતિભાઈ પટેલ, પૂર્વ સરપંચ રણાસણ પ્રવીણભાઈ પટેલ, કનુભાઈ પટેલ રસોઈયા, ગાડાલાલ પટેલ સહિતના આગેવાનો તેમજ રણાસણ ગામના લોકો દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Rajeshbhai D Patel, Patan news.
દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, પરમ કૃપાળુ પરમાત્માની જય. આમ તો પ્રભુ આ જગતની અંદર આધિ વ્યાધિ ઉપાધિમાંથી બળતા જીવો અનંત છે. તો આ જીવો રહ્યા એને ઠારશે કોણ? તો ડૉક્ટરના ત્યાં જશે ને તો એ તરત ફી માગશે, વકીલના જોડે જશે તો એ ફી માગશે, કોઈ બી જગ્યાએ જશે તો એને ફી માગશે. પણ આનું છેલ્લું શરણું કયું? તો સંતનું શરણું. સંતના ચરણે જશે તો કોઈ પણ જાતનો ફ્રી અને કોઈ ચાર્જ નથી. એટલે આપણે એક આવી સંસ્થા પરમાત્મા ધામ આશ્રમ, માતા પિતાનું ધામ, ત્યાં આગળ ઊંટેશ્વર મહાદેવની અંદર પવિત્ર જગ્યા જાબાલી ઋષિની જગ્યા છે, ત્યાં આગળ ફ્રીમાં સેવા છે. અને એવી એ જગ્યા ભાડાની હતી અને અમારી પાસે પરમાત્માની થોડી દયા થઈ અને એના હિસાબે પછી અહીંયા આપણે પોતાની જગ્યા લીધી છે. અને અહીંયા બેઠા પછી ઓનલી આપણે પોતાનું પરમાત્માનું ભજન થાય, જગતના જીવોને ઠારવાના, જે જીવ આવે એનો નવો જન્મ થઈ જાય.
બરાબર, એને પોતાની ભક્તિ દાખલ કરવાની. બીજા નંબરમાં એના પરિવારને બોલાવવાનો, એને પણ ભજન ભક્તિ બતાવવાનું. બેના વિચારોમાં પરિવર્તન આવે તો પછી સમાધાનનો કેસ થાય. એટલે કે પ્રભુ મેં લઈ જઈએ, લઈ જાઓ પ્રભુ બગીચાનું ફૂલ બગીચામાં સોંપો, એટલે સમાધાનના કેસ વધારે થાય છે. અને જે જીવ આવે એને ભક્તિ દાખલ કરે તો બીજા જન્મની અંદર એને પોતાના આ જન્મમાં પાછું દુઃખી થાય એવું આવતા જન્મમાં દુઃખી થવું ના જોઈએ, પવિત્ર બની અને એનું શરીર છોડે એટલે એની અધોગતિમાંથી એની ઉધોગતિ થાય. આવું એક કાર્ય છે. અતિથિ વટે માર્ગું સંત સાધુ ફકીર આવે તો દરેકને રોટલોનો ઓટલો. અમારો વિષય કે થાકેલાને વિષયામાં, તરસ્યાને પાણી જલપાન, ભૂખ્યાને અનાજ ભોજન અને ધર્મ ભૂલ્યા જીવાને સત્સંગ, આ રીતે અમારું કાર્ય છે. બોલો સત્ય સનાતન
બાબાજી આશ્રમના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું. આપની હાજરી.
સંત શ્રી પ્રભુ પરમાનંદજી દ્વારા એક પરમાત્મા ધામ આશ્રમનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એમણે પોતે હમણાં એમની વાણીમાં વાત કરી એ પ્રકારે ક્યાંય કોઈને જરૂરિયાત હોય તો એવા વૃદ્ધો વડીલો એ અહીંયા આવી અને ભજન સત્સંગ કરી શકે અને એમ કરતાં કરતાં એમના પરિવાર સાથે મિલન થાય અને પછી આગળ એ એમના ઘરે પણ જઈ શકે, અહીંયા પણ રહી શકે. પણ એક આ પ્રકારની વ્યવસ્થા જરૂરિયાતમંદ લોકો માટેની એ એમણે શરૂ કરવા માટે આજે અહીંયા સરસ મજાનું ખાતમુહૂર્ત કર્યું છે. આવનારા સમયમાં આ વિસ્તાર અને સમગ્રતયા એક સરસ મજાનું ભક્તિનું કેન્દ્ર બને, સંતનું શરણું બને અને અહીંયા જરૂરિયાતમંદ લોકો આવી અને એ વ્યવસ્થાનો લાભ લે એ પ્રકારની સુંદર શરૂઆત એમણે આજે કરી છે. આપણે બધા સહયોગી બની અને આ સંસ્થા સારી રીતે ચાલે, આગળ વધે એ પ્રકારનું કામ કરીશું. સૌનો ખૂબ આભાર. ભારત માતા કી જય.